નમસ્તે દર્શક મિત્રો, હું છું સીમા રાવલ અને આપ જોઈ રહ્યા છો એનબીસી ન્યૂઝ.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ ઉપર સમગ્ર દેશમાં રક્તદાન કરવા ભાજપ દ્વારા અપીલ કરવામાં આવી હતી. વડાપ્રધાન મોદીના જન્મદિવસના સપ્તાહને સેવા પખવાડિયું તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવે છે, ત્યારે માણસા તાલુકાના માનનીય ધારાસભ્ય શ્રી જે એસ પટેલ દ્વારા રક્તદાન કેમ્પ અને અપંગ માણસોને વ્હીલચેર પ્રદાન કરવામાં
સમગ્ર દેશની અંદર દેશના યશસ્વી અને લોકનાયક, હૃદય સમ્રાટ એવા પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્ર મોદી સાહેબના જ્યારે પંચોતેર વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે સમગ્ર ભારત દેશની અંદર દરેક જગ્યાએ કંઈક ના કંઈક સેવાકીય પ્રવૃત્તિઓ ચાલી રહી છે. આજે માણસાની અંદર પણ આ પખવાડિયું જે ઉજવાઈ રહ્યું છે, એની અંદર આજે ધારાસભ્યના કાર્યાલય ખાતે ખૂબ મોટી સંખ્યામાં રક્તદાતાઓ પણ રક્તદાન કરી રહ્યા છે. અને સૌને એક જ છે કે આવું ને આવું સાહેબનું સ્વાસ્થ્ય રહે અને સો વર્ષ સુધી ભારત દેશની સેવા કરતા રહે ને એમના નેતૃત્વમાં ભારત બે હજાર સુડતાલીસમાં આખા વર્લ્ડનું જે સુકાન સંભાળે એવી દરેકની પણ કલ્પના છે અને એ રીતે મોદી સાહેબ કામ કરી રહ્યા છે. ત્યારે માણસા વતીથી, સૌના લોકો વતીથી ભગવાન એમનું લાંબુ આયુષ્ય આપે અને નિરોગી આયુષ્ય આપે એ જ વાત સાથે મારી વાતને સૌનો આભાર સાથે ભારત માતા કી જય, વંદે માતરમ.